જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. વૈષ્ણવ, આજે આપણે છે ને મગજતરીના બીના બરફી સિદ્ધ કરવાની છે. તો મેં શું કર્યું છે ખબર છે? પહેલાં બીને છે ને શેકી લીધા છે મેં. આપણે જો બીને શેકી લઈએ ને તો આવી રીતે જો બધા બી ફૂલી જાય. પહેલાં બધા ચપટા હોય પણ પછી છે બધા ફૂલી જાય. શેકી લઈએ પહેલાં પહેલાં આપણે એને, તો આવી રીતે એકદમ ક્રન્ચી થઈ જશે. આ ફૂલી જશે ને એટલે આવી રીતે શેકાઈ ગયા પછી, નહીંતર પહેલાં છે ને એકદમ હવાઈ ગયેલા હોય છે. તો હવે શું કરીએ? પહેલાં આપણે એક કપ દૂધ લઈ લઈએ. આ મગજતરીના બી છે ને વન થર્ડ કપ છે અને માપમાં દૂધ અહીંયા એક કપ લીધું છે. તો હવે દૂધનો આપણે માવો બનાવવાનો છે. દૂધનો માવો કરીને પછી આપણે બરફી સિદ્ધ કરવાની છે. ખૂબ સરળ છે અને ખૂબ સુંદર છે. શ્રી પ્રભુને નવીન સામગ્રીમાં આવે. તો દૂધ ઉકળવા માંડે, દૂધ ઘટ થાય પછી આપણે એમાં સાકર પધરાવીએ. સતત આપણે ચલાવતા રહીએ, જેથી શું છે કે દૂધ ચોંટી ન જાય તળિયામાં. બને તો જાડા તળિયાવાળું જ લોયું લેવાનું. હવે સુગંધી માટે અડધી ચમચી એલચીનો ભૂકો આપણે પધરાવી દઈએ. આપ આ સામગ્રી છે ને માવામાં બી સિદ્ધ કરી શકો છો. દૂધનો મીઠો માવો છે ને એમાં કરી શકો છો. મેં દૂધમાં કર્યું છે, માવામાં નથી કર્યું, પણ માવામાં આપ કરી શકો છો. તો અહીં દૂધ ઘટ થવા માંડ્યું છે. હવે આપણે આમાં સાકર પધરાવીએ. તો અહીં એક કપ દૂધ હતું, તો સામે છે ને અડધો કપ અહીંયા આપણે આ કટોરી લીધી છે. તો હવે આપણે સાકર ઉગળે એટલે સુંદર માવો થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવીએ. આમાં ખાસી વાર નથી લાગતી, ખૂબ સરળ અને ખૂબ સુંદર ઇન્સ્ટન્ટ છે આ સામગ્રી. અને આપ તે જો વૈષ્ણવ, હજી આપને કહું કે હું જો આપ સાથે જો સામગ્રી જેટલી શેર કરું છું, આ ઘર પ્રમાણે ગૃહ સેવા જેવી રીતે છે એવી રીતે શેર કરી રહી છું કે ઘણીવાર મેં કીધું છે કે હું કોઈ પ્રોફેશનલ નથી કે મને બધું આવડતું જ હોય. જેવી રીતે હું મારા ઘરે કરું છું એવી રીતે જ હું આપ સાથે શેર કરું છું. તો અહીં દૂધ ઘટ થઈ ગયું, ચાસણી થઈ. હવે આમાં આપણે બે ચમચી ઘી પધરાવ્યું. અહીં ચાસણી સુંદર થઈ ગઈ, આપ અહીં જો. તો હવે આપણે જે મગજતરીના બી લીધા છે, આપણે એને હાથેથી મસળી લેવાના છે. હાથેથી મસળીએ એટલે શેકી લીધા હોય એટલે ભૂકો થઈ જાય, મિક્સરમાં ક્રશ કરવાની એને જરૂરત નથી. તો આપણે જે બી લીધા હતા એને આપણે ચાસણીમાં પધરાવી દઈએ. દૂધની જે ચાસણી આપણે કરી છે માવો, એમાં પધરાવી દઈએ અને એને ચલાવતા રહીએ. આપણે એમાં ને એમાં ચલાવતા રહીશું એટલે આ બે મિનિટમાં તરત ગોળો વળવા મળશે. આમાં વાર નહીં લાગે, કારણ કે માવો પહેલાંથી તૈયાર થઈ ગયું છે.
તો જો વિડીયો ગમે તો આપણા ગ્રુપમાં શેર કરશો અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવશો કે વિડીયો આપને કેવો લાગ્યો છે. અને જો ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકોન હિટ કરશો, જેથી જ્યારે બી કોઈ સરળ, સુંદર અને તરત સિદ્ધ થઈ જાય એવી સામગ્રીનો વિડીયો મૂકું તો આપ સુધી નોટિફિકેશન આવી જાય. તો એનું ટેક્સચર આપજો, ધીરે ધીરે કરીને ઘટ થઈ ગયું છે, લોયું હવે છોડવા માંડ્યું છે. અને આવી રીતે તવીથે તેને આવી રીતે મેશ કરવાનું, જેથી શું છે, એના જે બીજ છે થોડા હજી ટુકડા થાય અને સુંદર માવો સિદ્ધ થાય. તો એનું ટેક્સચર જો સુંદર થઈ ગયું છે. હવે આપણે અહીં ગેસની ફ્લેમને બંધ કરી દઈએ અને લોયામાં ને લોયામાં જ એને રહેવા દઈએ ઠંડુ થવા માટે થઈને. ઠંડુ થઈ જાય પછી આપણે એક ડીશમાં ઠારી લઈએ. તો આપ અહીં જો સુંદર ઠરી ગયું છે એકદમ, અહીંયા એકદમ ઠંડુ થઈ ગયું છે, એકદમ ઘટ થઈ ગયું છે મિશ્રણ. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને એને સેટ કરી લઈએ અને એને ટૂંક કરી લઈએ. તો નીચે ઘી લગાડી લીધી છે એક પ્લેટમાં, એમાં સામગ્રી આપણે પધરાવી દઈએ. આવી રીતે એને ફ્લેટ કરી દઈએ સરખું. અને હવે આપણે એને ટૂંક કરી લઈએ. આપ નાની મોટી સાઇઝની કરી શકો છો, હું મીડિયમ સાઇઝ કરી રહી છું. ખૂબ સરળ, સુંદર અને ઇન્સ્ટન્ટ, તરત જો ટૂંક બી બહાર નીકળી ગઈ છે. તો હવે આપણે એને એક પ્લેટમાં સાચી લઈએ. તો એની ટૂંક ખૂબ સુંદર પડી છે વૈષ્ણવ. તો આપ આ સામગ્રી સિદ્ધ કરો, શ્રી પ્રભુને ધરાવો અને મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જણાવો કે આ વિડીયો, આ સામગ્રીની રીત આપને કેવી લાગી છે. ફરીથી મળશું નવા નવા વિડીયો, નવી નવી સામગ્રી સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.